હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આજથી 2 દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે સુરત, તાપી, ભરૂચ, વલસાડ, ડાંગ, રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓગસ્ટ મહિનાના અંતમાં 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. વડાપ્રધાન 25મીએ સાંજે 4 કલાક 30 મિનિટે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાને સંબોધવાના છે. રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડાપ્રધાનના આગમનને કાર્યક્રમને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 1 લાખ જેટલા લોકો જાહેર સભામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નિકોલ ખાતે ખોડલધામ ગ્રાઉન્ડમાં વિશાળ વોટરપ્રૂફ જર્મન ડોમ બનાવવા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતના માજી સૈનિકો દ્વારા ચાલી રહેલા ઓપરેશન અનામત આંદોલન આજે 23મા દિવસે પણ ચાલુ છે. ગાંધીનગરના સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયેલા પૂર્વ સૈનિકો અને ગુજરાત પૂર્વ સૈનિક સંગઠન દ્વારા સૈનિક અધિકારી મહારેલીનું આહવાન કરાયું હતું, જેમાં રેલી પહેલા પૂર્વ સૈનિકોની બૂચી પકડીને પોલીસે અટકાયત કરી છે. આ આંદોલનમાં સવારે 50થી વધુ પૂર્વ સૈનિકોની અટકાયત કરી ડીવાયએસપીએ કહ્યું કે મહારેલીની પરમિશન અપાઈ નથી. સુરેન્દ્રનગરમાં રાસાયણિક યુરિયા ખાતરની જરૂરિયાતને ધ્યાને રાખી અઠવાડિયામાં જ વધુ એક રેક રેલવે સ્ટેશન આવી પહોંચી હતી. ગત તારીખ 14 ઓગસ્ટના રોજ 1300 મેટ્રિક ટન રાસાયણિક ખાતર આવ્યા હતા. ત્યારબાદ વધુ 1400 મેટ્રિક ટન ખાતર સુરેન્દ્રનગર આવી પહોંચ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકાઓ મથકે ખાતર પહોંચાડવા માટે 80 જેટલી ટ્રકો દ્વારા ખાતરનો જથ્થો રવાના કરવામાં આવશે. ત્યારે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશને વધુ એક ટ્રેક આવી પહોંચતા અધિકારીઓએ રેલવે સ્ટેશન પહોંચી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારી અને હથિયારબંધીના ભંગના ગુનામાં ગાંધીનગરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટે ત્રણ આરોપીઓને દોષિત ઠેરાવી સજા ફટકારી છે, જેમાં એક આરોપીને 1 વર્ષની કેદ, બીજા એક આરોપીને 6 મહિના 15 દિવસ તેમજ ત્રીજા આરોપીને 15 દિવસની સજા ફટકારી છે. જામનગર નજીકના ધુવાવ ગામની ગ્રામસભામાં મહિલા સરપંચના પતિએ સભાનું સંચાલન કરતા વિવાદ સર્જાયો છે. 15મી ઓગસ્ટની સાંજે 5 વાગ્યે યોજાયેલી ગ્રામસભામાં ગ્રામજન નિલેશભાઈ પરમારે વાંધો ઉઠાવ્યો હતો. નિલેશભાઈએ રજૂઆત કરી હતી કે સરપંચ જશોદાબેનને બદલે તેમના પતિ કાનજીભાઈ પરમાર અધ્યક્ષસ્થાને બેઠા છે. તેમણે તલાટી સમક્ષ માગણી કરી કે સરપંચ જશોદાબેન પોતાનું સ્થાન ગ્રહણ કરે અને જવાબદારી નિભાવે. આ મુદ્દે સભામાં હોબાળો મચ્યો હતો અને ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. કોઈએ 100 નંબર પર ફોન કરતા પોલીસ ટુકડી ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસ નિલેશભાઈને પંચકોશી એ ડિવિઝન મથકે લઈ ગઈ હતી. મુંબઈ અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસને નવસારી ખાતે સ્ટોપેજ મળ્યું છે. નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની રેલવે મંત્રાલયમાં કરેલી રજૂઆતના પગલે આ નિર્ણય લેવાયો છે. આગામી 23 ઓગસ્ટ 2025થી આ ટ્રેન નવસારી સ્ટેશન પર પ્રથમવાર ઊભી રહેશે. મુંબઈ અને અમદાવાદ બંને દિશામાં સ્ટોપેજ મળતા મુસાફરોને સીધો લાભ થશે. ટ્રેનના સ્વાગત માટે જિલ્લા પ્રમુખે લોકોને રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આમંત્રણ આપ્યું છે. આણંદ પેટલાદ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત થયા છે. મળતી માહિતી મુજબ ગત મોડી રાત્રે રામોદડી ઓવરબ્રિજ નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટનાસ્થળે અને એકનું હોસ્પિટલ સારવાર દરમિયાન મોત થયું છે. મળતી માહિતી મુજબ આણંદના વાસદથી તારાપુર તરફ જઈ રહેલી એક સ્વિફ્ટ કારના ચાલકે અચાનક કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈને પલટી ખાઈ ગઈ હતી. અમરેલી જિલ્લામાં આગામી ગણેશ ઉત્સવને લઈને મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દિલીપસિંહ ગોહિલે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 હેઠળ આ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જાહેરનામામાં અનુસાર માટીની મૂર્તિ બેઠક સહિત 9 ફૂટથી વધુ ઊંચાઈની બનાવવા, વેચવા કે સ્થાપિત કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પીઓપીની મૂર્તિઓ માટે આ મર્યાદા 5 ફૂટ નિર્ધારિત કરવામાં આવી છે. મૂર્તિ વિસર્જન માત્ર નિયત કરેલા સ્થળો અને મંજૂરી મેળવેલા સ્થળો પર જ કરી શકાશે. મૂર્તિકારોએ કામગીરી દરમિયાન આસપાસ સ્વચ્છતા જાળવવા પડશે. મૂર્તિઓને જાહેર માર્ગો પર ખુલ્લી રાખવા પર પ્રતિબંધ છે.
રાજકોટ શહેરમાં 15મી ઓગસ્ટે મોડી રાત્રે કોઠારિયા રોડ પર ગેંગ વોરમાં થયેલા ફાયરિંગના સીસીટીવી સામે આવ્યા છે. 6 મહિના પૂર્વે કુખ્યાત સમીર ઉર્ફે મુર્ગાએ કરેલા ફાયરિંગનો બદલો લેવા તેના સાગરીત શાહનવાઝ પર ગઢવી બંધુઓએ ફાયરિંગ કર્યું, જે સામે આવ્યું છે. 15મી ઓગસ્ટ રાત્રિના સમયે ભોગ બનનાર જ્યારે તેના મિત્રોને સાથે ઘર નજીક બેઠા હતા ત્યારે જ મોટરસાયકલ પર આવેલા બે શખ્સોએ પિસ્તોલથી બે રાઉન્ડ ફાયરિંગ કરતા નાસભાગ મચી ગઈ હતી. શાહનવાઝને છાતીના ભાગે ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. 4 દિવસ બાદ પણ આરોપીઓ હજી પોલીસને હાથ લાગ્યા નથી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલા ગોલણ ગામમાં આજે ભારે તણાવની સ્થિતિ સર્જાઈ છે. ઉકાઈ ડેમમાં 1500 મેગાવોટના સોલાર પ્રોજેક્ટ માટે સર્વે અને માપણી કરવા ગયેલી સરકારી ટીમનો સ્થાનિક લોકોએ ભારે વિરોધ કર્યો છે, જેના પરિણામે હિંસા ફાટી નીકળી. અંદાજે 400 લોકોના ટોળાએ સર્વે ટીમને કામ કરતા અટકાવ્યા અને વિરોધ ઉગ્ર બનતા પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. ટોળા પાસે પથ્થર, લાકડા અને દાંતરડા જેવા હથિયારો પણ હતા.